સૂત્રો જણાવી રહ્યા છે, ભચાઉના નેરમાં પરિણીતાને ધાકધમકી કરી દુષ્કર્મ આચરનાર હવસખોર વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ ગત તા. 1 ઓક્ટોબર 2024થી ના સમયગાળા દરમિયાન બન્યો હતો. આરોપી શખ્સે ભોગ બનનાર પરિણીતાના પતિ વિરુદ્ધ દાખલ થયેલા કેસમાં હોડાવાની લાલચ આપી મરજી વિરુદ્ધ ખેતરમાં બળાત્કાર ગુજાર્યો હતો. ઉપરાંત ફરિયાદીના ઘરમાં પણ અવારનવાર અપપ્રવેશ કરીને દુષ્કર્મ આચર્યું હતું. વધુમાં જાણવા મળી રહ્યું છે કે ભોગ બનનાર પરિણીતાના ફોટા પાડી વાયરલ કરવાની તેમજ દીકરાને મારી નાખવાની ધમકી પણ આરોપીએ આપેલ હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ આરંભી છે.